ધર્મ હિત કરતો ત્યારે થાય કે પેલા સ્વધર્મને જાણે. સ્વધર્મ એટલે પોતાનો ધર્મ. પોતાનો ધર્મ જાણતા પેલા પોતે કોણ છે એ નક્કી પણ થવું જરૂરી છે. પોતે કોણ છે એ નક્કી થાય પછી ધર્મ નક્કી થાય. ત્યાં સુધી ધર્મ નક્કી થતો નથી. એટલે ધર્મ ધર્મ સબ કોઈ કહે, ધર્મ કો જાને કોઈ. બાળકને માટે માતા પિતાની આજ્ઞા, સ્ત્રીને માટે પતિની આજ્ઞા. વિચાર કરો, આપણે ઘરના બંગલા, ઘરની ગાડી, ઘરના મોટર, ઘરના સુખ સુવિધાની સાધના, ઘરના કુટુંબી, ઘરના સગા સહોદર, આ બધું ઘરનું. અને પૂછશે ભગવાન ઘરનો છે કે બહારનો? ભગવાન ઘરનો થયો કે નથી થયો? કે ઘરમાં છે ઈવડે ભગવાન છે કે કોણ છે? ઘરવાળો છે? ઘરવાળો હોય તો આઠ ચાંદ લોહીના માંસના લોચા સાથે લગ્ન થઈ ગયા. આઠ ચાંદ લોહી માંસ પંચભૂતનું આ શરીર, સ્થિતિ જલ પાવક ગગન સમીરા, પંચ રચિત અધમ શરીરા. આ પૂતગળની અંદર ચેતન સત્તા ન હોય અને એમાં પ્રાણ પુરુષ રમતો બંધ થઈ જાય, એટલે આનું આ શરીર 5 કલાક પછી એને અત્તર છાંટવું પડે અને સ્પ્રે છાંટવો પડે. એવો આ ઉત્તમ મનુષ્યનો દેહ ભગવાને પ્રાપ્ત કર્યો છે. એને માટે પેલો ધર્મ સિદ્ધ કરવા માટે ધર્મ, પછી અર્થ. અર્થ એટલે ધન. ધનના ઘણા બધા પ્રકાર છે. જીવન ધન, જોબન ધન, રાત ધન, અવિચળ ધન, પ્રાણ ધન, સગા સહોદર ધન, બાળકો, કુટુંબ કબીલા, આ બધા ધનના ઘણા પ્રકાર. 8 પ્રકારના ધન છે. અષ્ટ પ્રકારની લક્ષ્મી છે. ચલ અચલ વિચલ ધન લક્ષ્મી, શુભ લક્ષ્મી, શ્રી લક્ષ્મી. એમાં અર્થ એટલે ધન. ધન એટલે બધું ધન હોય. સુત દારા લક્ષ્મી, વો તો પાપી કે ઘર ભી હોય. સંત મિલન હરિ ભજન તુલસી દુર્લભ દુર્લભ આ છે, બાકી તો બધું હોય જ તે. તો આ ધન, બધું ધન હોય પણ પ્રાણ ધન ન ચાલે તો શું કરશું? હવે પ્રાણ ધનની કિંમત તો ક્યારે, હમણાં કોરોના ગયો ત્યારે કેટલા બાટલા ચડાવ્યા અને ઓક્સિજન ચડાવ્યા એને ખબર હશે પ્રાણ ધન એટલે હું. અને ઈ ધન ગામડાના એક અભણ, ગામડાના અભણ એવા ગંગામાં એ પાનબાઈને કીધું 21,600 ને કાળ ખાય છે. પાનબાઈ, તમે ભક્તિ કરો, તમે સાધના કરો, તમે જે કરો તે, ગમે દેવને માનો, ગમે સંતને માનો, ગમે ગુરુને માનો, ગમે પંથને માનો, ગમે એના માટે માનતો એને માટે, ન માનતો એને માટે, હરામીને માટે અને હરિચંદ્રને માટે તે 21,600 આવન જાવન છે. ઈ તમારા રાણી સિક્કાના રૂપિયા છે. સ્વામી વિવેકાનંદે ક્યું, ધન ચાહતા હૈ કિસ લીએ તું નિત્ય માલા માલ હૈ, સિક્કે સભી જિનસે બને વહી તો તું ટંકશાળ હૈ. 21,600 તમારા બાપના જ છે, લઈ લ્યો, અંગરી દો. આ 21,600 પણ કોઈને ખબર નથી. ફૂફાડા એમને વયા જાય. 2 7 12 ચલત 18 100 24 ભાગત 24.
ક્રોધની અંદર એની કરતા વધારે, ભયમાં એની કરતા વધારે, મૈથુનમાં એની કરતા વધારે. આ શ્વાસની બહબાટી બોલે છે. હવે ગુરુનો લાલ હોય એને કીધું હરિગુરુ સંત સદા પદ સેવું, જેનું નિત્ય, નિત્ય એટલે હંમેશ, નિરંતર એટલે એક પણ શ્વાસ ખાલી ન જાય, નિરંતર નિરંતર શ્વાસની સાથે ગુરુ મંત્રનો જાપ. એટલે બધા સંસારી માણસો બેઠા છે, અમસ્તું પૂછીએ કે ભાઈ તમારા લગ્ન થયા પછી તમારા માંગા ચાલુ થયા કે બંધ થયા? લગ્ન થયા પછી માંગા ચાલુ રાખે બંધ થઈ જાય? બેનો બંધ થઈ જાય ને તો ભગવાન નો બન્યો એ સંસાર નો કેમ બને? ક્ષણિક અને ભૌતિક સુખમાં કેમ ગળી ગયો? ભગવાન નો બનાવ ધણી એક હોય, ધણી કઈ જાજા હોય, સાચો ધણી એક ધરાઈ ગયો હોય તો એને કીધું મારે રેવું રામા ધણીના રાજમાં, મારે રામા ધણીમાં, મારો સદગુરુ સમરથ છે, પછી બીક કોની અમારે છે? જેનો સદગુરુ સમરથ હોય એનું મન બીજે જાય કે જાય જ નહીં, અને જાય જ નહીં, અને ભજનમાં લાગી જાય તો કર્મને કારણ તમને કાંઈ નડે નહીં, સદગુરુના વચને જે વેચા, એના કર્મને કારણ કાંઈ નહીં. કેમ કે મન લાગેલું છે ભજનમાં, મન ધંધામાં, સુરતા ધ્યાનમાં. મેપો કુંભાર ચાકડાને દંડીકો મારે ને ચાકડો ફરે, એની હારે ભજન ચાલુ હોય, પછી એના અંબરના અંબર બીજાના ભલે પાણી થઈ જાય, એના થાય જ નહીં. આ તો ભજન છે. સકુબાઈના સાણા રામ રામ કૃષ્ણ કૃષ્ણ બોલે, પણ સાણા જડ છે, રામ રામ ન બોલે. પણ કામ કરતા કરતા ભગવાનનું ભજન કરતા કરતા એને ભગવાનનું નામ લેતા લેતા ભગવાનના કામ કર્યા. તો અર્થ, અર્થ એટલે ધર્મ, અર્થ, પછી કામ. કામ એટલે ઈચ્છાઓ, કોઈ પણ જાતની ઈચ્છાઓ, કામનાઓ. કામનાની અંદર શું ભગવાને ઉત્તમ દેહ મનુષ્ય આપ્યો છે, એની અંદર ઉત્તમ કુળમાં જન્મ આપ્યો. તમે બધા તો પ્રજાપિતા બ્રહ્માના દીકરાઓ, બાળકો બધા. આપણા બાપની 60 100 વીઘા જમીન હોય તો હાથ બારમાં નામ ચડાવવા ધોકા ઉપાડીએ, મારું નામ ચડાવો ચડાવો ને. પણ આ બાપની મિલકત વિશ્વકર્માની, આ બાપની સંપત્તિ, આ બાપના સંસ્કાર, એની અડચણ કોણ શું કર્યું? ઋષિના સંતાન છીએ તો ઋષિના સંસ્કારો બધું આવવું જરૂરી છે. કડવું છે પણ સત્ય છે. કડવું ગળે ઉતરી જાય તો મીઠું થાય, નકર તો ઉપરથી જાય. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ બધાને પૂછ્યા અમે, ભગવાન તમને પ્રસન્ન થઈ ગયા? ભગવાને મને કીધું આ બધાને પૂછી લો, બોલો હું પ્રસન્ન છું અત્યારે, તમારે શું જોવે છે?
તો ઘટતું હશે એ માગશે, જેને જે ઘટતું હશે એ માગશે. ગઢવીએ માતાજીને કીધું, રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, ચિત્ત મેં જ્ઞાન દે, હૃદય મેં ધ્યાન દે, અભય વરદાન દે, કુટુંબ સો હિત દે, સજ્જન સો પ્રીત દે, જંગ મેં જીત દે, મા ભવાની. ગઢવીને પૂછ્યું, આ માગ્યું એનો ટોટલ કેટલો થયો? કે ટોટલ આઈટમ ગણી તો 23 થઈ. રિદ્ધિ સિદ્ધિ અષ્ટ નિધિ 10, કે ટોટલ 23. લખી નાખું કે ના? ટોટલ લખો કકળાટ. શું લખો? આ બધું રાજા ભરથરી પાસે હતું. 92 લાખ માળવાના ધણી, પિંગળા જેવી રાણી, આ બધું એની પાસે હોય જ. અને 18 લાખ ઘોડાની ઘમસાણીઓ, 18 ચોકું 72 થાય. એક ઘોડાની 4 નાળ અને 18 લાખની 72 લાખ નાળ થાય. ઉમરા ઉપર લગાડો, કાંગરે લગાડો, રીધી સીધી આવે. કાંગરે ઘોડે નાળ લગાવવાથી રીધી સીધી ન, આપણે સીધા સીધા રહીએ તો આવે, એમ કઈ લગાડી આવે? 72 લાખ નાળ્યું થાય કાંગરે કાંગરે લગાડે તોય. પણ એ બધું એની પાસે હતું. ઠેકડો મારીને બહાર નીકળી ગયો અને ઘરવાળીને જઈને ભિક્ષા દેહી મૈયા પિંગળા. માં કહી દીધી, જલારામને ગોવાળિયાએ કીધું, ભગત બાપા માતાજી પાદરે ઊભા છે અને ઓલા બાપુ જે હતા ને એ તો એને મૂકીને વયા ગયા, તો હવે માતાજીને તમે લઈ આવો. જલારામને એમ થયું, આ ગોવાળિયા છે એ મને બોધ કરે છે કે હવે ભગવાનને આપી દીધેલી વસ્તુ છે અને બાયડી કેમ કેવી? આ ચટણીનો ડોયો દૂધ પાકમાં બોળી દીધો ઉટકીને, પછી હવે દૂધ પાકમાંથી પાછો ચટણીમાં કેમ બોળવો? નકર તો હો મણ છાશમાં દૂધમાં છાંટો પડે છાશનો, એક હારે બગડી જાય. એમાં કે હો મણ દૂધ જો છાશનો જોઈએ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. મોક્ષ એટલે આ જીવને આ સંસારમાં ક્ષણિક અને ભૌતિક સુખ દેવાવાળા નશ્વર નાશવંત સંબંધોમાં જ્યાં જ્યાં મોહ થયો છે એમાંથી આ જીવને ગુરુ મહારાજ સમર્થ સદગુરુ મળી જાય તો એમાંથી મોહમાંથી એને મુક્ત કરી દે. જીવતા મરી ગયા પછી નહીં. કાલની ક્રિયા તો બ્રાહ્મણ વૈશ્ય શૂદ્ર એની સાયકલ હલાવવા માટેની છે. ગરુડ પુરાણ આ ભાઈની પાછળ બેહાર્યું છે, એણે ન સાંભળ્યું, પાછળ બેહાર્યું, પાછળ વાળાને હું કરવું? આ ભાઈનું જે કર્મ હતું એ પ્રમાણે એની અવધિ પૂરી થઈ ગઈ. હવે તમારે શું કરવાનું છે એ નક્કી કરવાનું છે. એ નક્કી થાય તો બધું થાય. વ્યવહારનું નક્કી થાય, વ્યવહાર થઈ જાય. જો લગ્નનું નક્કી, બધું તમે નક્કી કરીને ક્યાં પહોંચ્યા? મકાન કરવા નક્કી કર્યું ને આ કરવું, બધું તમે નક્કી કર્યું, બધું કરી નાખ્યું. પણ આમાં હજી નક્કી પણ કાંઈ છે? આમાં હજી કઈ નેઠો છે નહીં. એટલે આ નક્કી પણ થાય એને માટેના મહાપુરુષોના બધા પુરુષાર્થ છે, એને માટેનું જ બધું છે.
બધા જાતના વેહ વળી જાય તો વેહ વેહ વળી જાય તો લગન, લગન લાગે તો એસી લાગી લગન, મીરા હો ગઈ વો તો હરી હરી. લગન લાગે તો લગન થાય. અને લગન થયા પછી દીકરી વીટીએ કોડીએ રમી લે, વીટી ચાર વાર પોતે જીતી જાય, અન પછી એમ કે હવે મારે પિયર જવું છે, તમે આટો ખાતા નહીં. લગન તો થઈ ગયા, હારો કોણ, સાસુ કોણ, દેર કોણ, જેઠ કોણ, મારા હારિયા કેવા, બધું જોઈ લીધું. હવે હારેજીને શું કરવું છે? હાલશે? તમે નહીં લાવો, તમે ગમે એમ કરીને મુદ્દો પાછો લાવશો. ના પડી દીધી, સાસરિયાના રૂઠ્યા પિયરીએ ન જાય, નફટ નાર કહેવાય. આ ગુરુની, સંતની, ધર્મની અદબમાં રહેવું એને સાસરિયું કહેવાય, અને મનમુખી થઈને ફરવું એને પિયરિયું કહેવાય. દીકરી પિયરમાં આવે ને એટલે તરત જ તે હાડી કાઢી નાખે, તરત જ ડ્રેસ પહેરી, તરત આ માંડે મારે ઠેકડા મારે, પણ હારિયા જાય ત્યાં હંકે લઈ. અદબ છે, વિવેક છે. બિના વિચાર સકલ જગ ભૂલે, જ્ઞાન વીણ ગુચવાય, રામ માયા મૂળે. હવે આ જીવાત્માની પાછળ એનું કર્મ, એનું ધર્મ, એનું ઋણાનુબંધ. ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આ જીવ તમારી પાસે જે આવ્યો છે એ બાળક હતો, એને કઈ કતાગમ હતી, એને કઈ સમજણ નહોતી. સમજણ ન હોય એનો દોષ ભગવાન, આપણે ન હોય અમને ના પડી છે. સમજણ વાળા હોય તો બાજુ ન હોય, અણસમજણા શું હોય વળતા, એને સમજણ નથી એટલે એવું બધું કરે. સમજણ આવશે એટલે એ વ્યવસ્થિત થઈ જશે. એટલે અબુજ બાળક તમારા પાસે જે એનો જીવાત્મા આવ્યો છે એને તમે પુનર્જન્મની અંદર હે પ્રભુ, બાળકની અવસ્થામાં એને પ્રહલાદ જેવી ભક્તિ, યુવાનીમાં એને મીરાબાઈ જેવી શક્તિ, પ્રૌઢની અંદર જેટલા ભક્તો થઈ ગયા એવું એનું આચરણ, વૃદ્ધપણાની અંદર વૃદ્ધ માણસો જેટલા થઈ ગયા ઠરીને ઠીક થઈ ગયેલા, ઠરીને ઠીક થઈ ગયેલા. ગુરુ કીધા મેં ગોકળનાથ ને ઘરડા બળદ ને ઘાલીનાથ. ગોકળનાથ એટલે આવડા હવેલી વાળા નહીં, ગોકુળનો નાથ જગત ગુરુ શંકરાચાર્ય, જગત ગુરુ કૃષ્ણ. એવા કૃષ્ણને મેં ગુરુ બનાવ્યા. ગુરુ કીધા મેં ગોકળનાથ, ઘરડા બળદને ઠરીને ઠીક થઈ ગયેલો, જુવાનીનો સટવટાટ બંધ થઈ ગયેલો, અંદર બધી ઈચ્છાઓ પૂરી થઈ ગયેલો, એવો સાધક છે, એને શિષ્ય બનાવ્યો, એને સાધક બનાવ્યો. ઘરડા બળદને ઘાલી. ધન હરે, ખોટું ભેગું થઈ ગયેલું હોય એને ઠેકાણે પોગાડી દે, દવાખાને પોગાડી દે, અહીંયા પોગાડી દે, અહીંયા ખોટું ભેગું થયું હોય ઝડાપ દઈને કાઢી નાખે, એક થપાટમાં ખોટું બધું નીકળે. એવું ધન બધું હરી લે, ધન હરે. અને ખોટા ખોટા ધોખા ન હરે, મારે વ્યવહાર નથી થતો, મારું તૂટી ગયું, મારા ધંધાને દેવાઈ ગઈ. આ ગુરુનો લાલ નથી, ગુરુનો લાલ ને મેરું ડગે પણ જેના મનડા નો ડગે. આવા બધા સંઘર્ષો આવે ત્યારે આપણી ભક્તિ, આપણી સાધના, આપણે કાંટો કાંટ છે કે નહીં, એ વખતે ડગમગ ડાળિયા ઘોડી પગ વાળિયા થાય કે નહીં, એની તપાસ પોતપોતાને પોતે કરવી. હવે આપણે આ જીવાત્માને આત્માનું કલ્યાણ થઈ ગયેલું છે, આત્માનું કલ્યાણ કરવાનું ન હોય. શરીર મેં જીવ, જીવ મન મેં, મન પ્રાણ મેં, પ્રાણ અલગ. આ જીવ છે એ શિવ હતો, એમાંથી એણે જીવપણું લઈ લીધું. હું શરીર છું, હું મકાન છું એમ નક્કી કર્યું અને પછી પ્લાસ્ટર ચાલવાનું કર્યું અને રંગ બદલવાનું કર્યું અને એનું બધું જે કરવાનું હતું એ કર્યું. અને જેમાં કોઈ બદલાવ આવતો નથી, ઈવડો ઈ અંદર બેઠો છે ધણી. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ. ક્ષેત્ર એટલે એરિયા, ક્ષેત્રજ્ઞ એટલે એમાં રહેવા વાળો. ભારત દેશ એરિયા, એમાં સુરત ગુજરાત ક્ષેત્રજ્ઞ, સુરત છે એ ક્ષેત્ર અને એની અંદર આવડ્યા તમારી સોસાયટી ક્ષેત્રજ્ઞ, સોસાયટી છે એ ક્ષેત્ર, એમાં તમારું મકાન ક્ષેત્રજ્ઞ, મકાન છે એ ચાર દિવાલનું ક્ષેત્ર અને એમાં તમે રહેવા વાળા ક્ષેત્રજ્ઞ, તમારું શરીર ક્ષેત્ર અને એમાં રહેવા વાળો ચેતન આત્મા આવડો આ ક્ષેત્રજ્ઞ. આ ક્ષેત્રજ્ઞ હું છું. મને જન્મ મરણ છે નહીં, મને કાળ ક્રોધ છે નહીં, હું નાનો મોટો ઊંચો નીચો કઈ થતો નથી. આ સ્થિતિ એ પોગાડી દે એનું નામ છે ગુરુ સદગુરુ, એનું નામ છે સદગુરુ. નકર પહેલા ગુરુ જન્મ કરી દાય ન્યારા કિયા જીને ઉદર છોડાય. માતાના ઉદરમાં ઊંધે માથે હતો, સીધો કર્યો ને કીધું તને સીધો કર્યો, હવે ક્યાંય ઊંધો થતો નહીં. પહેલા ગુરુ જન્મ કરી દાય ન્યારા કિયા જીને ઉદર છોડાય. બીજા ગુરુ ગળુતી પાવા વાળા, હું પાવશું, માથા ભરે માણા હોય બીજાને પાવા ન દે. અને ઈ હું ને અંદર લઈને એવું ઘૂંટે એવું ઘૂંટે ને આ ભાઈ નાખી દે, અને અંદર હું જાડું થઈ જાય અને પછી બોલી જાય એ તો હું હતો એટલે આમ થયું, એ તો હું ન હતો આમ કાંઈ થાત નહીં, ઈ હું જાડું થઈ ગયું. ઈ જાડું હું છે એની હેઠે ભગવાનનું હું, પણ આ જાડું હું અંદર દરબાઈ ગયું. એટલે ઈ હું ને અંદરથી કાઢે, ભગવાનનો ખોરાક છે અહંકાર. એટલે અત્યારે આ જીવાત્મા પાછળ રામ ભજન કીર્તન ધર્મ ભાવથી અહીંયાથી જે કાંઈ પીરસવામાં આવે એમાં એક અત્યારે હનુમાન ચાલીસા લેશું, બધા સાથે બોલશું અને ત્યાર પછી આગળનું કરીએ.